Bhavnagar ખાતે અગિયાર વર્ષની મોદી સરકારના વિકાસ યાત્રાને લઈને કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદની ઉપસ્થિતિમાં યોજાઈ પત્રકાર પરિષદ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ભાવનગરમાં કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદ નીમુબેન બાંભણિયાની અધ્યક્ષતામાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના અગ્રણીય નેતાઓ તેમજ શહેર અને જિલ્લાના પ્રમુખો અને મેયર અને ધારાસભ્યો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર પરિષદમાં મોદી સરકારની વિવિધ સિદ્ધિઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને ભાવનગરને વિવિધ યાત્રાધામો સાથે રેલ સેવાથી જોડવામાં આવતા થયેલા વિકાસ વૃદ્ધિને આવકારવામાં આવી હતી. આ ઉપરાંત કિસાન નિધિ યોજના, કૃષિ નીતિમાં ટેકનોલોજીનો સમાવેશ તેમજ આરોગ્ય અને શિક્ષણ તેમજ ઉદ્યોગ ક્ષેત્રે દેશની પ્રગતિની પણ નોંધ લેવામાં આવી હતી. દેશની સુરક્ષાને લગતા ઓપરેશન સિંદૂર જેવા સ્ટ્રાઇકથી વિશ્વકીય સ્તરે ભારતની ચર્ચા તેમજ મોંઘવારી અને બેરોજગારીમાં સતત સુધારો અને સરકારી ક્ષેત્રે યુવાનો માટે નોકરીની અનેક તકો તેમજ આધુનિક રોડ રસ્તા અને એક્સપ્રેસ હાઈવેથી કનેક્ટિવિટીથી સુધારવા જેવી અનેક સિદ્ધિઓને ઉજાગર કરવામાં આવી હતી. આ પત્રકાર પરિષદ મોદી સરકારના અગિયાર વર્ષની વિકાસ યાત્રાની ઉજવણીના ભાગરૂપે યોજવામાં આવી હતી.